છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છાએ છાએ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવા ચોપન, છ દાન સાઠ. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છક બેતાલીસ, સત્યો સત્ય ઓગણપચાસ, સાત અઠ્ઠું છપ્પન, સાત નવ ત્રેસઠ, સાત દાન સિત્તેર. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છક અડતાલીસ, આઠ સત્તુ છપ્પન, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ નવ બોતેર, આઠ દાન એંશી. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છક ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નેવે નેવે એક્યાસી, નવ દાન નેવું. દસ એકા દસ, દસ દુ વીસ, દસ તેરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચા પચાસ, દસ છક સાઠ, દસ સત્તા સિત્તેર, દસ અઠ્ઠા એંશી, દસ નવા નેવું, દસ દાન સો.